આમ આદમી પાર્ટીમાં જોડાયા બાદ વિવાદમાં આવેલી મોડલ હની પટેલના નવા ખુલાસા. આપમાં જોડાતા જ બિયરના ગ્લાસ ભરતા અને સિગરેટના કશ મારતા વિડીયો વાયરલ થવા લાગ્યા. હાઇબ્રિડ ગાંજાના કેસમાં હની પટેલની ધરપકડ થતાં 2 મહિના સુધી જેલમાં પણ રહેવું પડ્યું હતું. પતિ તુષાર ગજેરા અને તેના મિત્ર બગસરા તાલુકા ભાજપના પ્રમુખ પ્રદીપ ભાખર સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. બંનેએ મળીને તેણીને ગાંજાના કેસમાં ફસાવી હોવાના આક્ષેપો કર્યા છે. છેલ્લા 8 મહિના દરમિયાન શું થયું તેની સિલસિલેવાર હની પટેલે વિગતો આપી હતી.
જી, તમારું નામ?
મારું નામ હની મહેન્દ્રભાઈ ધડુક છે. હું સુરત ઓલપાડ ખાતે રહું છું.
જે હાઇડ્રોપોનિક ગાંજાનો જે કેસ બન્યો હતો એ શું હતો અને કઈ રીતનું તમને લાગી રહ્યું છે કે તમને ફસાવવામાં આવ્યા હતા?
જે મેં જે વ્યક્તિ સાથે મેરેજ કર્યા છે, અમે લોકો મેરેજ પછી થોડાક ટાઈમ બાદ બેંકોક ફરવા ગયા હતા. ત્યાં એમના મિત્ર બી આવેલા છે, પ્રદીપ ભાખર. એ લોકોએ પહેલેથી જ બધો પ્લાન કરીને મને આ હાઇબ્રિડ ગાંજામાં ફસાવવામાં આવી છે. મીન્સ કે આ એક બધી જ વસ્તુમાં મારો યુઝ કરવામાં આવ્યો છે, ખોટી રીતે ખેલ પાડીને.
હાલ તમે આપમાં જોડાયા છો અને વિવાદ શરૂ થયો છે, એને લઈને શું કહેશો?
હું આપમાં જોડાઈ છું તો એવું નથી કે સામે કોઈ ભાજપના નેતા છે એને બતાવવા માટે કે એના વિરુદ્ધમાં જઈને હું આપ પાર્ટી સાથે જોડાઈ છું. આપ પાર્ટી સાથે જોડાવાનો મારો મકસદ એક જ હતો કે જે વસ્તુ ભાજપના નેતાએ મને મળીને હાઇબ્રિડ ગાંજામાં ફસાવી છે, આગળ જઈને આવનારી પેઢીમાં એ વસ્તુ એ લોકો ન કરે એટલા માટે હું ઓપોઝિશન પાર્ટીમાં અત્યારે જોડાઈ હતી.
આગળ આ વિવાદમાં વધુ થશે તો આગળ તમે શું કરશો?
આ વિવાદમાં આગળ જઈને વધુ થશે અને જો આ પાર્ટીને એવું લાગતું હશે કે આ બધી વસ્તુના લીધેથી અમારી પાર્ટી બદનામ થઈ રહી છે, અમારી ઉપર કીચડ ઉછળે છે, તો હું સ્વેચ્છાઇક આ પાર્ટીમાંથી રાજીનામું દેવા તૈયાર છું.